નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરાના ગીતાંજલિ વિદ્યાલય ખાતે હૃદય રોગ નિદાન કેમ્પ યોજાયો હતો. પાદરાની ગીતાંજલિ વિદ્યાલય તેમજ નિદાન હોસ્પિટલ દ્વારા સંયુક્ત ઉપક્રમે રવિવારના રોજ હૃદય રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇસીજી, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ તપાસ અને હૃદય રોગ સારવારનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કેમ્પમાં નિદાન હોસ્પિટલના તબીબોએ સેવા આપી હતી. સાથે આ કેમ્પમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પરેશ ગાંધી, બ્રિજેશ પટેલ સહિત ગીતાંજલિ વિદ્યાલયના સંચાલક હિરણ ગાંધી, કૃષિત ગાંધી સહિત શાળાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સાથે મોટી સંખ્યામાં લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. સાથે જો કોઈ હાર્ટને લગતા દર્દી માટે ઇમરજન્સી ઊભી થાય તો તેવા દર્દીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે સીપીઆરની તાલીમ પણ આપવામાં આવી હતી.
આજ રોજ નિદાન હોસ્પિટલ અને ગીતાંજલિ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે ગીતાંજલિ વિદ્યાલયના કેમ્પસની અંદર હૃદયરોગ નિદાનનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર નિદાન હોસ્પિટલના બે કાર્ડિયોલોજિસ્ટ અવેલેબલ હતા, જે કેમ્પની અંદર નિઃશુલ્કમાં ચેકઅપ, જેની અંદર ECG, blood pressure, blood sugar, blood oxygen અને કાર્ડિયો રેસ્પિરેશન સિસ્ટમ એટલે કે સીપીઆર ટ્રેનિંગનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર ઘણા ખરા લોકોએ આજે ભાગ લીધેલો છે. ત્યારબાદ લોકોએ પોતાનું બ્લડ સુગર, બ્લડની ઓક્સિજન તથા ઇસીજી રિપોર્ટ કરાવી અને ડૉક્ટરની કન્સલ્ટન્સી કરાવેલી છે. જોવા જઈએ તો તાલુકા લેવલ પર આવા કેમ્પનું આયોજન ખૂબ જ ઓછું થતું હોય છે, જ્યારે ગીતાંજલિ વિદ્યાલય દ્વારા તથા નિદાન હોસ્પિટલ દ્વારા આવો એક સંયુક્ત પ્રયાસ કરવામાં આવ્યો, જેની અંદર તાલુકાની ઘણી ખરી પબ્લિકને ફાયદો મળેલો છે. તાલુકા લેવલ પર લોકો કાર્ડિયો અરેસ્ટ, આપણે જોવા જઈએ તો આજના સમયમાં હૃદય રોગની બીમારીઓ ઘણી વધી છે. હાર્ટ એટેકના ઘણા બધા કેસો વધ્યા છે, જે યુવા પેઢીની અંદર પણ ઘણા ખરા હૃદય રોગ અને હાર્ટ એટેકના કેસો બની રહ્યા છે. તો તે હેતુને ધ્યાનમાં રાખી બંને હોસ્પિટલ તથા ગીતાંજલિ વિદ્યાલય દ્વારા આ એક ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર ઘણા ખરા લોકોએ ભાગ લીધેલો છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.